યુટ્યુબ ફેમિલી, તમારું સ્વાગત છે મારા નવા વિડીયોમાં. તો આજે આપણે બનાવીશું કોબી મરચાંનો સંભારો. તેના માટે મેં રાખી દીધી કઢાઈ. કઢાઈ આપણી સરસ ગરમ થવા માંડી છે, તેમાં નાખી દઈશું તેલ. તેલ પણ આપણું સરસ ગરમ થવા માંડ્યું હતું, તેમાં નાખી દઈએ રાઈ. રાઈ આપણી સરસ ફૂટવા દેવાની છે. ત્યારબાદ લીધી છે કોબી ઝીણી સુધારેલી. ફક્ત પાંચ જ મિનિટમાં આપણો આ સંભારો રેડી થઈ જાય છે, ગુજરાતી સ્ટાઇલ. હવે આ કોબીને છે ને તેલમાં આપણે સરસ રીતે ફેરવી લઈશું. તો હવે તેમાં નાખ્યા છે મેં લીલા મરચાં. તમારે સુધારીને નાખવા હોય કટકા કરીને તો એ પણ નાખી શકો છો. હળદર અને નમક સ્વાદ અનુસાર નાખ્યું છે. ત્યારબાદ આ બધા જ મસાલાને આપણે ફેરવી લઈશું. પાણી નાખવાની બિલકુલ જરૂર રહેતી નથી, એકદમ સ્વાદિષ્ટ થાય છે આપણો સંભારો. ત્યારબાદ લીધું છે ઝીણું સુધારેલું ટમેટું. હવે ટમેટાને પણ આપણે સારી રીતે મિક્સ કરી લેશું અને હવે ઢાંકણ ઢાંકીને ફક્ત બેથી ત્રણ મિનિટ માટે જ પાકવા દેવાનું છે. તમે જેટલું તીખું ખાતું હોય એટલા લીલા મરચાં લઈ શકો છો. આ રીતે બનાવવાથી સંભારો આપણો એકદમ ટેસ્ટી બને છે. તૈયાર છે આપણો કોબી મરચાંનો સંભારો, તમે જોઈ શકો છો, એકદમ સ્વાદિષ્ટ. ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર જરૂરથી કરી દેજો.